હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 94 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 93ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 94ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, કઈ પંચવર્ષીય યોજના દરમિયાન જવાહર રોજગાર યોજના શરૂ કરવામાં આવી? વિકલ્પ એ પાંચમી, વિકલ્પ બી છઠ્ઠી, વિકલ્પ સી સાતમી કે વિકલ્પ ડી આઠમી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સાતમી. પ્રશ્ન 2, ડાયમંડ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? વિકલ્પ એ ક્રિકેટ, વિકલ્પ બી હોકી, વિકલ્પ સી બિલિયર્ડ્સ કે વિકલ્પ ડી બેઝબોલ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી બેઝબોલ. પ્રશ્ન 3, વિશ્વકવિ અને કવિગુરુ ઉપનામથી કોને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ ચિત્તરંજન દાસ, વિકલ્પ બી રવિન્દ્રનાથ ટાગોર, વિકલ્પ સી અમીર ખુસરો કે વિકલ્પ ડી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 4, રાજ્યની વિધાનસભાના ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? વિકલ્પ એ વિધાનસભા, વિકલ્પ બી લોકસભા, વિકલ્પ સી રાજ્યસભા કે વિકલ્પ ડી વિધાન પરિષદ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિધાન પરિષદ. પ્રશ્ન 5, પંચામૃત ડેરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? વિકલ્પ એ ગોધરા, વિકલ્પ બી ભુજ, વિકલ્પ સી નડિયાદ કે વિકલ્પ ડી આહવા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ગોધરા.
વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 94ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 93ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 93ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.